આજરોજ 15મી ઓગસ્ટ નિમિત્તે શ્રી મેવાડ જૈન યુવક પરિષદ સુરત દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ ઉધના મેવાડ ભવન ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં સમાજના અન્ય સંસ્થાઓના પદાધિકારીઓ, યુવા કાર્યકર્તાઓ તેમજ નાના નાના બાળકો દ્વારા વેશભૂષા મારફત દેશભક્તિની પ્રસ્તુતિ કરી હતી. તેમજ આપણા દેશમાં સ્વદેશી અપનાવોને વધુ વેગવંત બનાવવા તેમજ સમાજમાં ભાઈચારો બની રહે, એકતા બની રહે એ માટે સમાજના યુવા મિત્રોને આવાહન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મેવાડ જૈન યુવક પરિષદના અધ્યક્ષ મનીષજી દત્ત દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન મેવાડ જૈન યુવક પરિષદના મંત્રી અશોકભાઈ ગન્ના દ્વારા કરવામાં આવ્યું હતું.